હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આપણી જે ભરતી છે એ એનટીપીસી, બધાને ખ્યાલ જ હશે, ખૂબ જ પ્રખ્યાત કંપની છે. ઓકે, તો જેની દ્વારા કાયમી પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવી રહી છે. પોસ્ટનું નામ જણાવીએ તો કે આસિસ્ટન્ટ ઓફિસર. ઓકે, તો એનટીપીસીની અંદર આસિસ્ટન્ટ ઓફિસરની ભરતી થવા જઈ રહી છે, જે કાયમી ભરતી તમારી રહેશે. અને મહત્ત્વની અને સારી વાત એ છે કે કોઈપણ જાતની એક્ઝામ નથી. ખૂબ જ મોટી એવી કંપની છે જેની અંદર કોઈપણ જાતની એક્ઝામ વગર તમને વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા ભરતીમાં જોબ મળવાની છે. ઓકે, પગારની વાત કરીએ તો 30,000થી 1,12,000 રૂપિયા તમારો પગાર રહેશે મિત્રો. ઓકે, તો ખૂબ જ સારી એવી ભરતી છે, પોસ્ટ પણ સારી એવી છે અને શું કે પગાર પણ સારો એવો છે. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં જણાવી દઉં કે ઓલ ઓવર ઇન્ડિયાની આ વેકન્સી છે, એટલે કે ઇન્ડિયાના કોઈ પણ સ્થળેથી, કોઈ પણ ખૂણેથી કોઈ પણ ઉમેદવાર આની અંદર ફોર્મ ભરી શકે છે. ઓકે, તો વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જજો, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ પર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ તો વાત કરીએ એમ એનટીપીસી, એટલે કે National Thermal Power Corporation, okay, Limited. Okay, પોસ્ટનું નામ જોઈએ તો કે આસિસ્ટન્ટ ઓફિસર. ઓકે, તો આસિસ્ટન્ટ ઓફિસર તરીકેની તમારી પોસ્ટ છે. ખાલી જગ્યાઓની વાત કરીએ મિત્રો તો ટોટલ 50 વેકન્સીઓ આની અંદર ખાલી છે. પસંદગી પ્રક્રિયા તો કે ઓનલાઈન રહેશે. તમારે પહેલાં ઓનલાઈન જે આની લિંક છે, ઓકે, ડિસ્ક્રિપ્શનમાં તો નહીં આપી શકું, પરંતુ ગ્રુપમાં હું મૂકી દઉં છું. તમે ગ્રુપમાં ના જોડાયા હોય ત્યાંથી ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમને લિંક સાથે વિડીયોને ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. ઓકે, એટલે તમે ત્યાંથી ફોર્મ ભરી શકશો. ઓકે, લાયકાતની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ કોર્સ કરેલો હોવો જોઈએ. જે ઓફિશિયલ નોટિફિકેશન સેન્ડ કરી દઈશ, તેની સાથે એપ્લાય કરવાની લિંક પણ હું ગ્રુપમાં સેન્ડ કરી દઈશ. ઓકે, એટલે તમને કોઈ પણ જાતની ક્વેરી નહીં રહે. ઓકે, વય મર્યાદાની વાત કરીએ તો કે 18થી 45 વર્ષ તમારે આની અંદર વય મર્યાદા રહેશે મિત્રો. અને ગવર્મેન્ટ મુજબ છૂટછાટ મળવાપાત્ર છે, એટલે કે ઓબીસીને 3 અને એસટીબીસીને 5 વર્ષનો જે છૂટછાટ મળે છે ગવર્મેન્ટ તરફથી, તે તમને આની અંદર મળવાપાત્ર રહેશે. ઓકે, આ ભરતીની અંદર. તો મિત્રો હવે પગાર ધોરણની વાત કરીએ તો 30,000થી 1,20,000 સુધીમાં તમારો પગાર રહેશે. ઓકે, પગાર ખૂબ જ સારો એવો છે મિત્રો. ઓકે, ત્યારબાદ અરજી ફી પણ વાત કરી લઈએ તો કે જનરલ અને ઓબીસી માટે 300 રૂપિયા તમારે અરજી ફી ભરવાની રહેશે, જે ઓનલાઈન જ ભરવાની રહેશે. ઓકે, ક્રેડિટ, ડેબિટ અથવા ગૂગલ પેથી. ઓકે, ત્યારબાદ જે જનરલ ઓબીસી સિવાયના જે છે એસટી, એસસીબીસી, ઓકે, જેની માટે કોઈપણ જાતની આની અંદર ફી ભરવાની આવશે નહીં. ઓકે, માત્ર જનરલ અને ઓબીસીને 300 રૂપિયા ફી ભરવાની આવશે. ઓકે મિત્રો, તો આ વાત હતી શું કહેવાય અરજી ફી, પગાર, વયમર્યાદા, લાયકાત માટેની. ઓકે, તો આગળ આપણે ડિટેલમાં જોઈએ કે શું કહેવાય વયમર્યાદા વગેરેનું તો આપણે જોઈ લીધું છે, પરંતુ જે આગળ આપણે શું કહેવાય જે સિલેક્શન પ્રોસેસ છે એ બધી વાત કરી લઈએ. તો સિલેક્શન પ્રોસેસની વાત કરીએ મિત્રો તો કે ઇન્ટરવ્યૂ તમારું ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ થવા જઈ રહ્યું છે. તમે લિંક ઉપરથી એપ્લાય કરશો એટલે તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. ઓકે, ત્યારબાદ જો તમે ઇન્ટરવ્યૂ પાસ થઈ જશો ત્યારબાદ તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને તમારી જોબ ચાલુ થઈ જશે. ઓકે, ફોર્મ ભરવાના ચાલુ ક્યારથી છે? તો કે 26 નવેમ્બરથી ફોર્મ ભરવાના ચાલુ છે મિત્રો. અને લાસ્ટ ડેટની વાત કરીએ તો આના માટે 10 ડિસેમ્બર તમારી લાસ્ટ ડેટ રહેશે. ઓકે, ખૂબ લાસ્ટ ડેટ ખૂબ નજીક છે, લાસ્ટ ડેટની રાહ ના જોવી. ઓકે, પછી સર્વરમાં પ્રોબ્લેમ થાય છે, જેથી કરીને તમે ફોર્મ ભરવાનું ચૂકી જાઓ છો. ઓકે, તો વહેલી તકે ભરી દેવું. ઓકે, ત્યારબાદ કોણ એપ્લાય કરી શકે છે? ઓકે, એટલે કે ઓલ ઓવર ઇન્ડિયાની વેકન્સી છે, એટલે ઓલ ઇન્ડિયાના કોઈ પણ ખૂણેથી મેલ અને ફિમેલ બંને જ એપ્લાય કરી શકે છે. ઓકે, તો મેં પહેલાં પણ કીધું હતું ઓલ ઇન્ડિયાની આ વેકન્સી છે, એટલે માત્ર ગુજરાતની નથી. ઓકે મિત્રો, તો કોમેન્ટ કરવીને કોઈ પણ જાતની ફેક છે કે કોઈ પણ છે કોમેન્ટ કરીને ખોટું ઓલું ના કરું, કારણ કે હું ઓફિશિયલ નોટિફિકેશન સાથે અને સંપૂર્ણ માહિતી સાથે જ વિડીયો બનાવું છું. ઓકે મિત્રો, ત્યારબાદ આ હતી માહિતીની. તો હવે અરજી કઈ રીતે કરવી એ ખૂબ જ મહત્ત્વની વાત છે મિત્રો. ઓકે, તો અરજી કઈ રીતે એપ્લાય કઈ રીતે કરી શકશો? તો ઉમેદવારે સૌથી પહેલાં લિંકમાંથી જે તમારું ઓફિશિયલ નોટિફિકેશન સંપૂર્ણ વાંચી લેવું અને સમજી લેવું, ત્યારબાદ જ એપ્લાય કરવું. ઓકે, ત્યારબાદ જો તમે વાંચી લો છો, જો એની વેબસાઇટ પણ આપેલી છે ઓફિશિયલ નોટિફિકેશનમાં, ત્યાં જઈ અને તમારે જે નામ, સરનામું છે વગેરે જે ડિટેલ છે ફિલઅપ કરવાની રહેશે. ફિલઅપ કરી દો, ત્યારબાદ તમારો ફોટો અને જે સહીવાળું છે, ઓકે, સહી અપલોડ કરી અને ફોર્મ કન્ફર્મ કરી, ત્યારબાદ ફોર્મ કન્ફર્મેશન થઈ જાય ત્યારબાદ તમારી જે ફી છે એ ફી ભરવાની રહેશે. ઓકે, ફી ભરી અને તેના જે ચલણના ફી શું કે પ્રિન્ટ આવે છે અને એપ્લિકેશનની પ્રિન્ટ આવે છે એ પ્રિન્ટ લઈ લેવી, જેથી કરીને આગળ તમને સંદર્ભમાં કામ લાગે. આ વાત હતી ઓનલાઈન માટેની. જો તમે ઓફલાઈન ફોર્મ ભરો છો, ઓકે, તો તમારે જે વેબસાઇટ ઉપરથી ઓફલાઈન ફોર્મ ડાઉનલોડ કરી લેવાનું રહેશે. ફોર્મ ડાઉનલોડ કરી લો તો ત્યારબાદ તમને શું કહેવાય કે જે એના માહિતી સાથે લખી અને જે કુરિયર કરવાનું છે તે સ્પીડ પોસ્ટ કે અન્ય માધ્યમથી તમારે કુરિયર કરવાનું રહેશે મિત્રો. ઓકે, તો આજની આ હતી ભરતી. આ ભરતીમાં તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.